નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાની રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ. અરવલ્લી જિલ્લાના યોગ પ્રેમીઓએ રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ ઉત્સાહી બન્યા. અરવલ્લી જિલ્લાના કુલ 36 સ્પર્ધકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આગામી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કારની સ્પર્ધા તારીખ 30/12/2023ના રોજ અમદાવાદ ખાતે યોજાશે. વિજેતા સ્પર્ધકોએ અરવલ્લી જિલ્લા કક્ષાએ પોતાનું આગવું સ્થાન મેળવ્યું, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપી વિજેતા બન્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાંત યુવા વિકાસ અધિકારી વિક્રમભાઈ ચૌધરી તથા પ્રાંત યુવા વિકાસ અધિકારી બીજલબેન પટેલ અને કેએન શાહ હાઈસ્કૂલના આચાર્ય મનીષભાઈ જોશી, સ્પર્ધાના વ્યવસ્થાપક પ્રકાશભાઈ કટારા, ઉત્તર ઝોન કોઓર્ડિનેટર જયેન્દ્રભાઈ મકવાણા, જિલ્લા કોઓર્ડિનેટર સુનિલ વાણંદ તથા જિલ્લાના યોગ કોચ રાજેશભાઈ પટેલ, લેઉવા શકુંતલા બહેન નિર્ણાયક રહીને ઉમદા કામગીરી કરી હતી અને સૂર્ય નમસ્કારની સ્પર્ધાને સફળ બનાવી હતી.